એટલે દવાખાને ગયો તો તે શું રિપોર્ટમાં આવ્યું?
રિપોર્ટમાં વાયરલ ઇન્ફેક્શન આવ્યું.
દવા દીધી?
દવા દીધી ને.
લેબોરેટરી કરાવી હતી?
ના ના, લેબોરેટરી નહોતી કરાવી.
તો પછી આખો દી ક્યાં કાઢ્યો બગારામાં?
આખા દીમાં એટલે એવું છે, મને ડૉક્ટરે દવા લખી દીધી. મને કે આ મેડિકલમાંથી લઈ આવો ને મને બતાવી દેજો. એટલે હું ગયો દવા લેવા. આખા બગારામાં નાના નાના મેડિકલ સ્ટોર હતા, અહીંયા બધી આપણે બતાવ્યું પતિકડું, તો કે એક દવા છે, બીજી દવા નથી. એક દવા મેં લઈ લીધી. પછી મેં કીધું હવે મોટી દુકાન ગોતવી પડશે. તો મોટી દુકાને ગયો તો મને કે આ દવા તો બેન થઈ ગઈ છે, એ કે આ તમને મળશે નહીં, કે બીજી કંપનીને આપું? મેં કીધું ના ના, બીજી કંપની પાસે ડૉક્ટર ના પાડશે. એટલે કે તો ભાઈ નથી. તો પછી એક બીજી મેડિકલ હતી મોટી, ત્યાં ગયો તો મને કે ભાઈ આ તમારે છે તો ખરા એ કે, પણ એ કે પ્રતિબંધ છે, કહેતા હોય તો બ્લેકમાં આપીએ. એટલે ભાવ વધારે કીધો. એટલે હું મેં કીધું એ તો લેવી નથી. એટલે આમ આખો દી રખડ્યા કર્યો દવા હાટુથી. પછી ડૉક્ટર પાસે પાછો ગયો. મેં કીધું સાહેબ, આ એક દવા મળી, બીજી દવા મળતી નથી આખા બગસરામાં. એટલે એને જોયું પાછું, મને કે આ એક જ દવા લેવાની છે. મેં કીધું આ બીજું લખ્યું છે? એ કે એ દવા નથી લખી, એ તો સવારમાં એ કે બોલ પણ હાલતી ન હોય ને એટલે આમ હાંકવાટું લીટા કર્યા છે એમ. એમાં આખો દી વયો ગયો.